ભારે વરસાદની આગાહી પગલે ઝરમર વરસાદે ઝાપટા સુરત શહેર અને જિલ્લામાં પડી રહ્યા છે, ત્યારે વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ છે. તો બીજી તરફ સુરત જિલ્લાની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદનું પ્રમાણ કરતા ડેમની સપાટી રૂલ લેવલ પાર પહોંચી જવા પામી છે. ઉકાઈની સપાટી હાલ 333.16 ફૂટે નોંધાઈ છે, જેથી પાણીની આવક ડેમમાં જે થઈ રહી છે તેના કરતાં પાણીનો જથ્થો વધુ પ્રમાણમાં છોડવામાં આવી રહ્યો છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં વરસાદ નોંધાયો છે. ઝરમર અને ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતા પાણી સીધું જમીનમાં ઉતરી રહ્યું છે. તેથી આ વરસાદ ઊભા પાકને માટે પણ આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે. જેથી ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. ઉકાઈ ડેમની સપાટી ઉપરવાસમાં વરસાદને આધારે વધઘટ કરવામાં આવી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ગતરોજ ડેમની સપાટી રૂલ લેવલ 333 ફૂટને પાર કરીને 334 ફૂટ પર પહોંચી જવા પામી હતી. ત્યારે આજે ડેમમાં પાણીની આવક ઘટીને 77,000 ક્યુસેક નોંધાઈ છે. જેની સામે ડેમમાંથી 77,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેથી ડેમની સપાટી 333.15 ફૂટ હાલ નોંધાઈ છે તે મેન્ટેન રહી શકે. આ જ રીતે પાણીની આવક સામે જાવક વધારવામાં આવી રહી છે, તો ડેમ રોડ લેવલ નજીક પહોંચી જશે અને જેનાથી પણ નીચે જાય તો શક્યતા સેવવામાં આવી રહી છે કે કોઝવેની સપાટી 8.39 મીટર નોંધાઈ છે. હાલ તાપી નદી બે કાંઠે છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.